આવી જા મારા ભેરવા, આવી જા.
હર હળવે હળવે આવો બાપા, ઘડીક ઘુમરો મારો. આ ભેરવો, આ ભેરવો. એ હળવે હળવે આવો બાપા, ઘડીક ઘુમરો મારો. તો ભેરવાની એ આ તો જંગલની, એ આ તો જોગીડાની જમાતું દીકરી રે રા. અલખ નિરંજન, અલખ અલખ અલખ. એ હાલો ભેરવો આવે, બાપો ભેરવો આવે, વાડીનાથનો શિષ્ય યાદ ભેરવો આવે, બાપો આવે, બાપો. અરે તોફાનું કરે ભેરવો, તોફાનું કરે, વાડીનાથનો શિષ્ય યાદ તોફાનું કરે.
એ ભેરવા,
એ હાલ તોફાનું કરે ભેરવો, તોફાનું કરે, વાડીનાથનો શિષ્ય યાદ તોફાન તોફાન.
હળવો હળવો.
એ તો આ, એ તો આ. ઓ લીલીના ઘેરવા, લીલીના ઘેરવા, લીલીના ઘેરવા, લીલીના ઘેરવા, ઝીણા મોર બોલે બાપા ભેરવાના રાજમાં.
એ આવી જા મારા બાળક, આવી જા.
ઓ લીલીના ઘેરવા ગરવી ગુજરાતમાં, લીલીના ઘેરવા ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા ભેરવાના રાજમાં.
એ ભેરવ,
એ બાપા તો પાન કરતા આવે રે રમણા, રમજો ને ભેરવ. બાપા તો પાન કરતા આવે રે રમણા, રમજો ને ભેરવા. ઓ લીલીના ઘેરવા ગરવી ગુજરાતમાં, લીલીના ઘેરવા ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા ભેરવાના રાજમાં.
એ ભેરવ, એ ભેરવા,
જાઓ. એ હાલો સલામું કરે ભેરવો, સલામું કરે બાળીનાથ શિષ્ય યાદ સલામું કરે.
બસ બસ, થાકી જાય ભેરવા.
ગુરુ ગુરુ ભોળેનાથ,
બોલ બોલ ભેરવા બોલ.
તમારી મઢુલીની અંદર
હે,
આજ મનુષ્યની વાસ આવે છે.
મારી મઢુલીની અંદર મનુષ્યની વાસ આવે?
હા ગુરુ ભોળેનાથ.
હે ભેરવા, મનુષ્યમાં તો હું શું ખાઈ જા મને લે.
અરે નહીં ગુરુદેવ, તમારી ગુરુદેવ કદાપી ન હોય.
કેમ?
તમે મારા ગુરુ છો.
હા, ઈ બરોબર.
આજ મને મનુષ્યની વાત આવે.
હે ભેરવા, આયા કોઈ મનુષ્ય નથી.
અરે નહીં ગુરુ ભોળેનાથ, તમારી મઢુલી તપાસવાની રજા.
લે, તોય મઢુલી તપાસ તો સાંભળી લે ભેરવા, આમ હાથ છેટા રાખ, સાંભળી લે. હું જી લક્ષ્મણ રેખા ગોરું એને ઓળંગો ને તો તને બાળી નાથના સોગન છે.
ના ગુરુ ભોળેનાથ.
જાઓ. અરે ક્યાં ગયો જંગલનો જોગી? આય મારો ભૂતડો ભેરવો, આવું જંગલ તને વાલું લાગે. એ હાલો ભેરવો રમે બાપો, ભેરવો રમે બાડીના તો શિષ્ય યાદ ભેરવો હાલ ભેરવો. એ હાલો ભેરવો રમે બાપો, ભેરવો રમે બાપો, ભેરવો રમે બાડીના તો શિષ્ય યાદ તોફાન કરવા. હાલો તોફાનું કરે ભેરવો, તોફાનું કે છે ભેરવો, તોફાનું કરે બાડીના તો શિષ્ય યાદ તોફાનું કરે. એ હાલો લોબડી કે છે ભેરવો, લોબડી કે છે ભેરવો, લોબડી કે છે બાડીના તો શિષ્ય યાદ લોબડી. એ હાલો લોબડી કે છે ભેરવો, લોબડી કે છે ભેરવો, લોબડી કે છે બાડીના તો શિષ્ય યાદ લોબડી કે.
આવા ઘોડલે ચડતા રે એ જોયા રામપીર. બોલો ભગવાન દાદાની જય.
અરે તું કોણ છો બાળક?
અરે ભેરવા, મારું નામ રામદેવ છે ભેરવા.
તારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ ગુરુ બાળીનાથ.
અરે તો આપણે ગુરુભાઈ છે, તો મને મારે શું કામ?
અરે ભેરવા, હું તને મારતો નથી, સામેની ગુફામાં ભંડારું છું.
તો મારે ખાવાનું.
અરે ભેરવા, ભાદરવા સુદ દસમનો મેળો ભરાય ત્યારે પહેલો પ્રસાદ તને ચડશે અને ભાદરવા સુદ દસમનો અગિયારસનો મેળો ભરાય ત્યારે બીજો પ્રસાદ રામદેવને ચડશે.
અરે ભલે ગુરુભાઈ.
હલ તો અહીંયા જ અમારું જય નેજાધારી રામા મંડળ ગામ વડાળી પૂર્ણ થાય છે. તો છેલ્લે બધાય ભાઈઓ બહેનો મળી અને ધૂન કરી અને પછી બધા વિરામ લઈ. આ તો બોલો બાપા રામ સીતારામ સીતા.